નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
ભાભર તાલુકામાં સો મિલોમાં લીલા લાકડાનો કાળોકારોબાર. સો મિલમાં બાળ મજૂર સહિત પરપ્રાંતીય મજૂરો ક્યાંથી આવ્યા, તપાસનો વિષય. સો મિલમાં લાકડાની હેરાફેરી કરતા વાહન નંબર પ્લેટ, કોઈ નંબર પ્લેટ વગરના શંકાસ્પદ તપાસ થશે ખરા? રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ થકી વર્ષ દહાડે લાખો રૂપિયાનો ખર્ચના એંધાણ કરીને વૃક્ષારોપણ કરવામાં આવતું હોય છે. જેના ઉછેરમાં વર્ષો વીતી જવા છતાં જે મોટા વૃક્ષો ખેડૂતોના ખેતરો કે અન્ય જગ્યાએ ઊભા હોય છે તે વૃક્ષોનું સોમિલના માલિકો નિકંદન કાઢીને વર્ષે દહાડે લાખો કરોડોની કાળી કમાણી કરી રહ્યા છે. અને વાત કરવામાં આવે, ભાભર તાલુકાના સો મિલો આવેલ છે, જેમાં લીલા લાકડાનો કાળોકારોબાર રાત દિવસ ધમધમી રહ્યો છે, જેના કારણે આજુબાજુના ખેડૂતો પણ તોબા પુકારી ગયા છે. આમ તો ખેડૂતો નડતરરૂપ કે કોઈ ઘર ગામમાં પોતાના ખેતરમાં ઉભેલ વૃક્ષ કાપવું હોય તો ગ્રામ પંચાયત કે મામલતદારની મંજૂરી લેવી પડે છે અને લાંબી પ્રોસિજરમાંથી પસાર થવું પડે છે. પરંતુ ભાભર તાલુકામાં સો મિલના માલિકો રોજે રોજ મોટા વૃક્ષો કપાવીને નિકંદન કઢાવી રહ્યા છે, જેના પગલે ગ્લોબલ વોર્મિંગની પણ સમસ્યા સર્જાઈ રહી છે. આ સોમિલોમાં તો રોજના 5થી 10 ટ્રેક્ટર લીલા લાકડા ભરાઈને જાહેર રસ્તા ઉપરથી બિન રોકટોક આવશે. સવાલ મોટો ઊભો થાય છે કે આ વૃક્ષો કાપવાની મંજૂરી આપશે કોણ, કે પછી વગર મંજૂરીએ આ વૃક્ષોના દુશ્મન દૈત્યો સોમિલ માલિકો વૃક્ષો કપાવીને કાળી કમાણી કરી રહ્યા છે. સોમિલમાં લાકડાના હેરાફેરી કરવા માટે જે ટ્રેક્ટરો વાપરવામાં આવી રહ્યા છે તે ખેતીકામ માટે વાપરવાનું હોય છે, પરંતુ આ લોકો આવા વાહનોનો ઉપયોગ ઔદ્યોગિક વપરાશ તરીકે ઉપયોગ કરી રહ્યા છે, જે નંબર પ્લેટ વગરના અને તેમાં વીમો, પાર્સિંગ કે જરૂરી કાગળોના ઠેકાણા નથી. આ વાહનો પણ શંકાસ્પદ છે, તપાસ જરૂરી છે. સોમિલમાં બાળ મજૂર સહિત પરપ્રાંતીય મજૂરો વર્ષોથી કામ કરી રહ્યા છે, જે બાબતે પોલીસને પરપ્રાંતીય મજૂરો વિશે જાણ કરવામાં આવેલ છે કે કેમ, એના આઈડી પ્રૂફ પોલીસ સ્ટેશનમાં રજૂ કરાયેલ છે કે નહીં, તપાસનો વિષય છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવશે. જે સ્થળે સો મિલ ચાલશે તે જગ્યાએ એને થયેલ છે કે નહીં અને સો મિલમાં જે વીજ કનેક્શન લીધેલ છે તેના કરતાં વધુ હોર્સ પાવરનો વપરાશ કરીને વીજ ચોરી થઈ હોવાની પણ શંકા સેવાઈ રહી છે. સોમિલમાં લીલા લાકડાનું વેરાણ કરીને તેની સાઇઝ કાઢીને બળતણની ગાડીઓ મોરબી, કંડલા, ગાંધીધામ સહિત રાજ્ય બહાર મોકલવામાં આવી છે, તે પણ તપાસનો વિષય છે. આ બાબતે લાગતા વળગતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો આ સોમિલમાંથી મોટા પાયે થતી ગેરરીતોનો પર્દાફાશ થશે ખરા, તે આવનારો સમય જ
7 જણા. કેટલા સમયથી કામ કરતા હશો?
સાલ 1.5 સાલ જેવું થઈ ગયું.
કેટલા?
1.5 સાલ.
2 વર્ષ. શું મજૂરી આપે આ લોકો તમને?
મજૂરી તો આપે.
હે, કેટલી મજૂરી આપે?
સુરભીન ફોન થઈ લ્યો.
મજૂરી કેટલી હાલે તમને? રોજની દાનકી કેટલી હાલે?
સુરભીન ફોન થઈ લ્યો.
હા, વાત કરું, વાત કરું. હા, કેટલી?
હલો.
હે?
એટલે
કેટલી મજૂરી આપે તમને ભાઈ?
હલો.
હે, અને તમે અહીંયા નોકરી કરવા આવ્યા એટલે પોલીસ સ્ટેશનમાં કોઈ તમારા આધાર કાર્ડ ને રજૂ કરેલ છે ખરી? હે, તમે પરપ્રાંતીય છો?
શેઠથી વાત કરી.
હા, શેઠથી જ વાત કરું. તમે પર એક મિનિટ હું
હલો.